અમેરિકામાંથી ગેરકાયદેસર રીતે રહેતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે અને હવે કેનેડામાં પણ કંઈક આવી જ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આની પહેલાં પણ આપણે જોયું હતું કે લગભગ કેનેડામાં રહેતા 7000 ભારતીય વિદ્યાર્થીઓના વિઝા છે તે જોખમમાં મુકાયા છે અને આજે નહીં તો કાલે તે લોકોને પણ પોતાના વતન ભારત પાછું આવવું જ પડશે. હવે આ પરિસ્થિતિની વચ્ચે કેનેડાના નવા પ્રધાનમંત્રી નીમવામાં આવ્યા છે. હવે આ પ્રધાનમંત્રીનું વલણ ભારતીય વિદ્યાર્થીઓની સાથે કેવું રહે છે તેના ઉપરથી હવે આગળની પરિસ્થિતિનું અનુમાન લગાવી શકાય છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી કેનેડાના વિઝાના નિયમ હોય, વર્ક પરમિટના નિયમ હોય અથવા તો પછી સ્ટુડન્ટ વિઝાના નિયમ હોય, એક બાદ એક નિયમોમાં મોટા ફેરબદલી આવી રહ્યા છે. આવું એટલા માટે પણ કરવામાં આવી રહ્યું છે કારણ કે ભારતથી Canada જતા જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે લોકોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને કેનેડામાં જેટલા પણ કેનેડિયન લોકો એટલે કે ત્યાંની જે નાગરિકતા ધરાવતા લોકો છે તે લોકોને પણ ક્યાંક અનેક એવા પ્રોબ્લેમ છે તે સામનો કરવો પડી રહ્યા હતા. એટલા માટે પણ કદાચ ત્યાંના જે પહેલાંના પ્રધાનમંત્રી હતા અને ખાસ કરીને જે ટ્રુડો સરકાર હતી તેમના દ્વારા અનેક એવા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા હતા અને આ જ નિયમોના હેઠળ immigration હોય, વિઝા હોય અને ખાસ કરીને સ્ટુડન્ટ વિઝાને લઈને જેટલા પણ નિયમો હતા તે દરેક નિયમને બદલી નાખવામાં આવ્યા હતા. આની સીધી જ અસર ભારતીય વિદ્યાર્થીઓને પડી હતી ને ખાસ કરીને જેટલા પણ ગુજરાતી વિદ્યાર્થીઓ ત્યાં ભણવા ગયા હતા તે દરેક લોકોના ઉપર પડી હતી. હવે વાત કરીએ નવા બનેલા કેનેડાના પ્રધાનમંત્રી વિશે. જે નવા પ્રધાનમંત્રી બન્યા છે હજી સુધી તેમના દ્વારા કોઈ એવો નિર્ણય નથી લેવામાં આવ્યો જે પ્રમાણે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે ચૂંટાયા હતા તેના બે જ દિવસ પછીથી તેમના દ્વારા અનેક એવા નવા નિયમો બનાવી દેવામાં આવ્યા હતા અને ખાસ કરીને ભારતીય લોકોને ડિપોર્ટ કરવાની વાત પણ તેમના ચૂંટાયાના 2 દિવસ પછીથી જ શરૂઆત થઈ ગઈ હતી. પરંતુ અત્યારે હાલ જે કેનેડાના નવા પ્રધાનમંત્રી બન્યા છે તેમના દ્વારા કોઈ જ એવા નિયમ બનાવવામાં નથી આવ્યા અથવા તો પછી એવા કોઈ પણ નિર્ણય લેવામાં નથી આવ્યા જેથી કરીને ભારતીય વિદ્યાર્થીઓને કોઈ નુકસાન પહોંચે. એટલે ખાસ કરીને અહીં એક બાબત સારી જોવા મળી રહી છે કે કેનેડાના જે નવા પ્રધાનમંત્રી બન્યા છે તેમનું ભારતીય વિદ્યાર્થીઓની સાથે કંઈક વલણ છે તે સારું રહેવાનું છે. જે પ્રમાણે આગળ ટ્રુડોની સરકાર હતી તેમના દ્વારા ભારતીય વિદ્યાર્થીઓને લઈને અનેક એવા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા હતા અને ખાસ કરીને વર્ક પરમિટ, સ્ટુડન્ટ વિઝાના નિયમો અને immigration ના જેટલા પણ નિયમો હતા તે દરેક નિયમના ફેરબદલી ધીરે ધીરે કરવામાં આવ્યા હતા. પરંતુ જ્યારથી કેનેડાના નવા પ્રધાનમંત્રી આવ્યા છે જેના ઉપર અત્યારે હાલ ભારતીય વિદ્યાર્થીઓના વિઝાની ડોર રહેલી છે તેવા વ્યક્તિ દ્વારા હજી સુધી કોઈ એવો ઐતિહાસિક નિર્ણય નથી લેવામાં આવ્યો જેથી કરીને ભારતીય વિદ્યાર્થીઓના ઉપર કોઈ જોખમ ઊભું થાય. જો વાત કરવામાં આવે કેનેડાના એ 7000 ગુજરાતી અને ખાસ કરીને ભારતીય વિદ્યાર્થીઓ વિશેની જે લોકોના સ્ટુડન્ટ વિઝા અત્યારે હાલ ખતરામાં છે, તો immigration નો નિયમ બદલાવ છે એટલા માટે થઈને તે લોકોના જેટલા પણ વિઝા છે તે દરેક વિઝા અત્યારે હાલ ખતરામાં છે. જો તે નિયમ બદલાઈ ગયો અને ખાસ કરીને તેને લઈને અત્યારે કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે, એટલે કદાચ 7000 વિદ્યાર્થીઓ અને ખાસ કરીને ભારતીય વિદ્યાર્થીઓ છે તે લોકોને પોતાના વતન પાછું આવવું પડી શકે છે. હવે આગળ જે પ્રધાનમંત્રી દ્વારા કોઈ પણ નવા નિર્ણય લેવામાં આવશે તેના ઉપર પણ એક વાત ખાસ ડિપેન્ડ રહેશે કે ભારતીય વિદ્યાર્થીઓ સાથે તેમનું કેવું વલણ છે, શું ખરેખર ત્યાં 7000 વિદ્યાર્થીઓ છે તેને નહીં નીકાળે, તેની સાથે immigration ના નિયમમાં શું તે કોઈ મોટા ફેરબદલી લાવશે કે કેમ, તે પણ એક સવાલ ઊભો થાય છે. તેની સાથે ભારતીય વિદ્યાર્થીઓને લઈને તે કોઈ નવા આકરા વલણ લાવશે કે કેમ, તે પણ એક સવાલ ઊભો થાય છે કે જો તે ભારતીય વિદ્યાર્થીઓની સાથે તેમનું વલણ સારું રહ્યું તો કદાચ ત્યાં જવું હવે વધારે ઇઝી બની શકે છે, અને જો ભારતીય વિદ્યાર્થીઓની સાથે તેમનું વલણ થોડું કઠોર રહ્યું તો જેટલા પણ લોકો ત્યાં રહી રહ્યા છે તે લોકોને કદાચ વધારે મુસીબતનો સામનો છે તે પણ કરવો પડી શકે છે. વાત કરવામાં આવે અત્યારે હાલ કેનેડાના લોકોની હાલત કેવી છે અને ખાસ કરીને જે ત્યાં ગુજરાતી ગયા છે એ લોકોની હાલત કેવી છે, તો ત્યાં અત્યારે હોમ ક્રાઇસિસ ચાલી રહ્યા છે, તેની સાથે જોબ ક્રાઇસિસ ચાલી રહ્યા છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે લોકોને ત્યાં જોબ નથી મળતી. તેની સાથે ઘણા બધા લોકો એવા છે જે લોકોને સર્વાઈવ કરવા માટે લગભગ ત્યાં 2થી 3 જોબ કરવી પડતી હોય છે ને અને અનેક એવા આર્ટિકલ પણ આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે. પરંતુ જો ખાસ કરીને વાત કરવામાં આવે ત્યાંના નવા બનેલા પ્રધાનમંત્રીને લઈને ભારતીય લોકોનું જે વલણ અત્યારે હાલ તેમના દ્વારા જોવા મળી રહ્યું છે તે કંઈક અત્યાર સુધી જેવું છે એવું જ રહ્યું છે. જો કે હવે આગામી દિવસમાં જો તેમના દ્વારા કોઈ નવો નિર્ણય લેવામાં આવશે તો કદાચ ભારતીય વિદ્યાર્થીઓને મોટો ફટકો પણ પડી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.